રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના સાડા આઠ જેવું થયું છે અને આપણે ખારાવાડીમાં દવા છાંટવી હતી કાલ, તો કાલ પવન અતિશય નીકળ્યો ને પછી સાંજકનો આવ્યો હતો સાડા પાંચ વાગે. બે પંપ રહી ગયા, અંધારું બહુ થઈ ગયું ને એટલે એટલે મેં કીધું આજ સવારમાં વહેલો જામ, પવન બંધ રહેવાનું નામ લેતો નથી. સવારના પંપ રાતી હતો ને પાછો હવારી જો આગળ યાન કેવું પગ પગે હબાવનો ટૂંકમાં પવન ઝીકે છે. અને બે રૂપિયા ટાઈટ મળી વાતું પૂરી ટૂંકમાં સૂકું ને ઠંડુ વાતાવરણ થઈ ગયું પાછું. જીરાને જોઈએ એવું, ઓલા જીરાને જોઈએ ને એવું. અને જાકરુની જરૂર હતું, જાકર બે દી જ આવી. એમાં એક દી કંઈક આવી હતી વધારે, બીજી દી ઓછી આવી હતી. આજ છે ચૌદમી જાન્યુઆરી, એટલે કે મકર સંક્રાંતિ. તો બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. અને આપણે તો એવું કંઈ ખાસ હોય નહીં પતંગ પતંગ સગાવવાનું. આવા પતંગના પતંગ એ લગભગ આવા પવનના પતંગ એ તૂટી જાય એમને કાપવાને બદલે, એવું બધું છે. તો આપણે કમ્પ્લીટ સટાઈ ગઈ અને આપણે પાણી કાઢ્યું તો એના જ ઘણા દિવસ થઈ ગયા, એમાં થઈ ગયું. એનું જરાક રિઝલ્ટ દેખાણું. એ આપણે સ્ટાર્ટ કર્યું હતું ને પાણી અંધારે હાંજી કર્યું હતું, એટલે ત્યાં દવાનું માપ રાખવામાં બે ક્યારામાં હે ને મિસ્ટેક થઈ ને બે ક્યારાના પાણીના ભરા થઈ બહુ, એટલે એ બે ક્યારા હે ને બેસી ગયા છે જાંબલી થઈ. બાકી કાંઈ વાંધો આવ્યો નથી આમાં. એ રિઝલ્ટ આવ્યું હું તમને બતાવું હમણાં. આ પાડામાં આપણે છે ને બે ક્યારા મૂકી દીધા છે દવા છાંટવાના. આખા નથી મૂક્યા, થોડા થોડા મૂક્યા ટૂંકમાં રાખ વાર, તો આપણે અટકર આવે કે દવાનું રિઝલ્ટ કેટલું મળ્યું નહીં. આ છેલ્લા પાંચ છે ને, ટૂંકમાં પાંચ, એમાંથી આ બે છે, ત્રણ મૂકીને આ બે ક્યારા છે ને આપણે એ ઓલું બોયડીનું ફળ છે ને એની બરાબર એટલા મૂકી દીધા છે. એટલે આઠ દીમાં આની ખબર પડે દવાની. અને દવા આપણે ઓલા પડામાં સાઈટી ને આપણે જે આગલા વ્લોગમાં જોઈ હતી એ જ દવા આમાં સાઈટી. અને આ બે ક્યારા છે ને પેલા એટલે આ સાંજે પાવાનું ચાલુ કર્યું હતું ને, જેથી કહ્યું હતું ને તેથી. એટલે સાંજે કે દવાનો કંઈ સરખું માપ રહ્યો નહીં. પ્રથમ તો આપણે સેટિંગ કરવામાં જરાક ઓલું થાય, કારણ કે માપ એટલે એટલું દ્રાવણ બનાવ્યું એટલા વીઘામાં પાવાનું, એ બધું સેટિંગ કરવામાં બે ક્યારામાં જરાક દવા ઓછી ગઈ અને પ્લસમાં એ બે ક્યારા પાણીના ભરાઈને હાલતું હતું ત્યાં. એટલે બે બે કારણથી આ જીરું બેસી ગયું ને એનું. બાકી આમાં ક્યાંય વાંધો આવ્યો નથી હજી, જો કમ્પ્લેટ છે. અહીં હું તમને દેખાડું બે ક્યારા કઈ રીતના બેઠા નહીં. મિત્રો, પવનનો અવાજ થોડોક આવી ગયો, પણ હવે હલવી લેજો. કાલ પછી એવા હાટું જ વીડિયો ના બનાવ્યો, કારણ કે કાલે પવન એવો હતો ને હું બોલું કંઈ સંભળાય જ નહીં. અને જો આ બે ક્યારા બેસી ગયા છે, તમને આમ ખબર આગળ નહીં પડે, હું બતાવું. કારણ કે અહીંયા છે ને બળના બે ફેરા નાખેલા હતા, એટલે અહીંયા થઈ ગયું ઊંચું અને વાંથી આમ પાણી આપણે વારીને એટલે આ ક્યારા આખા ભરાઈ ગયો. આ રહ્યા નિશાને તમને દેખાતા જશે, એટલા એટલા ભરાય આખા, તે પછી અહીંથી પાણી આમ રૂડે. એટલે આ જે ભરાય ને એમાં કઈ રીતના બેસી ગયું ને એ હું તમને બતાવવાનો પ્રયાસ કરું હું, જો દેખાય તો. જો આ રીતના થયું હોય એમાં ટૂંકમાં છોડવા વૈધા નથી, હેઠેથી જાંબલી થઈ ગયા છે. અને હું તમને બતાવું આગળ, અહીંથી શરૂઆત થઈ ગઈ ટૂંકમાં. જો આ રીતના. અને ક્યારામાં જે ઊંચો ભાગ હતો ને એમાં કંઈ વાંધો નથી આવ્યો, જે નીચો ભાગ હતો ને ત્યાં આ પ્રોબ્લેમ થઈ ગયો. જો આ રીતના હવે જોવાય રહે આ દવાનું કેટલું રિઝલ્ટ છે ને, પાછા હમાતા આના જેવા તો ના જ થાય. હવે કોરે કે ના કોરે એ જોવાનું છે આપણે. એમ તો જરા જરા કોયરા છે, આપણે પેલો રાઉન્ડ માર્યો તે પછી એ આના જેવું ના થાય. હવે એ જીરું કેવું થાય એ જોવાનું છે, કેટલીક રિકવરી મળે નહીં. એટલે બે ક્યારા છે એ સો સો ફૂટના છે, બાકી કંઈ વાંધા જેવું નથી. વધારે તો એક ક્યારો જ ભરાય. આમાંય છે પારવા પારવા છોટા, હાવ નથી એવું નથી. બે બે કારણ ભેરા છે, એક તો દવા ઓછી પડી, બીજા નંબરમાં પાણી ભરાણું. જો આ જ્યાં જ્યાં જોબુ છે ને જોબુ એમાં થઈ ગયું એવું. જો આવું હવે આમાં દવાના રાઉન્ડ તો લાગી ગયા છે બે.
હવે આગળ આઠ દસ દી સુધી કંઈ કરવાનું નથી, પાણી નથી પાવાનું, દવા નથી છાંટવાની. અને જો એવું રાખીએ ને તો આમાં હે ને નેદવાનું થાય એકવાર, કારણ કે આજથી એમાં કમૂરતા ઉતરી ગયા એટલે લાડવાની ધબધબાટી બોલવાની છે. આજે જ છે જવાનું, આજે છે, કાલે છે, હવે ચાલુ જ છે કન્ટિન્યુ. એટલે હવે દવાનો રાઉન્ડ આપણે મારી દીધો, એવો કંઈ વાંધો ખાસ છે નહીં જીરામાં. એટલે હવે લગભગ એકવીસ બાવીસ તારીખ સુધી કંઈ કરવું નથી આપણે બે જીરામાં. ઓલું જીરું કમ્પ્લીટ છે. અહીંથી જો કેવું લીલકાય ગદમ જેવું, ત્યાં જાય તો દીઠું ના ગમે. બાકી અહીંથી માર્ગમાંથી કોઈક ઓટા તો હોય કે ઓહો ભાઈ અમે સાહેબનું જીરું કે વાતું પૂર્યું. એમાં જરાક છે ને વાવણામાં મિસ્ટેક થઈ ગઈ છે, તમને જરાક એ બતાવી દઉં હું મિસ્ટેક છે ને. ઓગણી દાતા હોય વાવવાના, એટલે નવ દસ આગળ ને નવ પાછળ ને એ રીતના હોય ને, એમાં આગલા દાતા કાયદેસર ટૂંકમાં ધૂળમાં દટાઈ ગયું જીરું ને વાહેલું વાહેલા દાડવા હોય ને એ જીરું માથે પડ્યું રહ્યું. એટલે કાયદેસર ઓગણી આયરું નથી થઈ ગયું. એ આગલા દતાર હતો ને કમ્પ્લેટ ઉગી ગયો ને વડી થઈ ગયું એ જીરું. અને વાહેલા દતારમાં શું છે કે જીરું વેડફાઈ ગયું, ચાલીસ ટકા જ ઉગી ગયું વાહેલા દતારનું જીરું, હાવ માથે જતું, દટાણું નથી જરાય. એટલે એ જરાક મિસ્ટેક થઈ ગઈ હતી વાવેતરમાં. બાકી આમાં વાવેતર કમ્પ્લીટ થયું હોય. આવું બધું હે ભાઈ જીરાનું કામ. જો ઉસો કર્યો એટલે મીંડું પારું પડવા, અને મેઠો કરી નાખું ને તો ક્યારા ભરાલ ને ભરાલ રહીએ. હાલો તો હવે હીરાવી બીરાવી લઈ અને આપણે ગુંદરીમાં ચોથું પાણી હાલે હે, કરી દઈ ચાલુ. અમે તો હીરાવી બીરાવી સા પાણી પી આવી ગયા. આપણે ગુંદરીમાં પાણી હાલે. દેવસીભાઈ વાર્તા હતા, હવે એના ગામમાં જવું એટલે આપણો વારો. અને કાલે મીજ વાયરું હતું, પવન ને ટાઢી વાવણી ના તો કાલથી હોય તો એવી ટાઢ પડે ને વાતું પૂરી. અને ગુંદરી કંઈક આપણે એવડી છે, ટાઈટ ઘા કરી ગઈ પહેલાં ને કટાણે કઈ કઈ હોવી જોઈએ. લગભગ બે મહિનાની થાવા આવી, બે મહિનાની નહીં પણ દોઢ દોઢ મહિનાની થવા આવી. અને ચોથું પાણી હાલે છે. પેલું પાણી આપણે બોરમાંથી પાડ્યું હતું, બીજા પાણીમાં બોરમાં આવતું નથી કે અડધું ઉલારે ઉલારે પાયું હતું ને પછી રાજસીભાઈ પાયું હતું. પાછું ત્રીજું વખત પાછું આપણે બોરમાંથી ઉલારે ઉલારે ટૂંકમાં ઉલારે ઉલારે પીધું હતું ને પાછું તો વળી ત્રણ ચોથી ફૂલ આવે બોરમાં, એટલે એ બોરમાંથી હાલે છે ને. હવે તો જાજુ પાવાનું છે નહીં, આ એક જ પારી પાવાનું છે, કારણ કે આ પાયું ને એને આજ ચોથો દિવસ છે એટલે ઉપરા ઉપર કંઈ જરૂર નથી. એને બે ત્રણ દી પછી પાહું. હજી વહેલું પીધું હતું ને પી જાય ને એટલે આવેલું. અને પવન એ બહુ છે, હજી વાંધો નથી, એટલી બધી હાઈટ નથી, નકર પડી જાય એમ છે ગુંદરી, એવો પવન છે.
જો મિત્રો, ભારે પવનના કારણે છે ને સંદીપભાઈના જીરામાં તાર ખીડી ગયો હે. એમાં એવું છે, સપનું તો ત્રણ ચાર દિવસે તૂટીને પીડ્યું હતું, ઠેરાઈ ગયું હતું. પવનના લીધે હે ને એક તારે તૂટી ગયો ને અર્થિંગ ને ફેસ ભેગો થઈ ગયો હે, એટલે લાઇટના બખડ દંડ થઈ ગયો. એટલે આવે છે એક ફેસમાં ડબલ, ટૂંકમાં ફૂલ પાવર આવે અને અર્થિંગમાં ફેસ આવે છે, એટલે ઘર વપરાશના શેડો નખાઈ નહીં, નકા ભડાકા થાય એમ છે. આપણે એક બે ફેસની મોટર છે એ હાલે છે કૂવામાં, બાકી સિંગલ ફેસની નથી હાલે એમ, કારણ કે અર્થિંગમાં ફેસ આવે. હવે એ રિપેર થાય તે પછી મેળ ખાય.